નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. વાઘોડિયા સમસ્ત ગામ દ્વારા આયોજિત અષાઢી બીજ નિમિત્તે વાઘોડિયા નગરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ધામધૂમથી નીકળી હતી. આ સમસ્ત ગામ દ્વારા આયોજિત રથયાત્રાનું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ આયોજકો તેમજ આર આર કેબલ સ્થિત વિજય શ્રી સંસ્કાર કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા રથ ખેંચી રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આ રથયાત્રામાં વાઘોડિયા નવાપુરા વાઘનાથ મહાદેવથી નીકળી ટાવર ફળિયું, નાની ભાગોળ, લાઇબ્રેરી જેવા મુખ્ય માર્ગોમાં ફરી જય અંબે ચોકડી રંગીલા હનુમાન ખાતે મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં મહાઆરતીમાં વાઘોડિયા તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ મામલતદારશ્રી આયોજકો દ્વારા આરતી કરવામાં આવી હતી, જેમાં સમસ્ત વાઘોડિયા ભક્તજનો આરતીનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રામાં જય રણછોડના નાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આરતી બાદ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ રથયાત્રા માડોધર પર આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે પહોંચી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જોડાયા હતા. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા તેમજ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, માય દેશની ખુશ્બુ, vmg news, Waghodia.